નમસ્કાર. સરકાર આદિવાસી વિસ્તારના લોકો માટે પાણીની સુવિધાને લઈ લાખો રૂપિયા ખર્ચો કરે છે, પરંતુ ફિલ્ટર પાણીના સંપની સફાઈ થતી નથી. વાત છે નસવાડી તાલુકાના પલાસણી ગામે પાણી પુરવઠા વિભાગનું ફિલ્ટર પાણી સંપનું પલાસણી ગામના લોકોને મળે તો છે અને ગામના લોકોના ઘર સુધી પહોંચે પણ છે, પરંતુ મરેલી ગરહોળી અને કાચિંડાવાળું પાણી. જી હા, નસવાડી તાલુકાના પંચાયત સદસ્ય વિપિન પરમારે પાણી પુરવઠા વિભાગની આ બેદરકારીની પોલ ખોલતા કહ્યું હતું કે આવું પાણી મારા ગામના લોકો પીને મરશે કે બીમાર પડશે તેનો જવાબદાર કોણ? નવા સંપ બન્યો એમાંથી પણ કોતરમાં પાણી વેડફાઈ રહ્યું છે. સંપમાંથી મરેલી ગરહોળી અને કાચિંડો મેં મારી જાતે કાઢ્યો. આવું પાણી પીવાથી રોગચાળો ફાટે તો કોણ ભોગવે? અધિકારીઓ રૂબરૂ આવીને મુલાકાત લઈ ફિલ્ટર પાણી સંપની સફાઈ કરાવે. ઇન્દોર જેવી ઘટના બને તો અમારા વિસ્તારમાં શું થાય? જિલ્લાના પાણી પુરવઠા વિભાગના અધિકારી અને ગ્રામ પંચાયતના તલાટીને જો એકવાર સમય મળે તો આ સંપ પર ધ્યાન આપે તેવી તેઓ માંગ પણ કરી છે.
આ પલાસણી ગામનો સંપનો કૂવો છે અહીંયા આગળ, બરાબર છે. હવે અહીંયા આગળ આ ફૂલ પાણી ભરે, જોજો ભાઈ, બતાવો છે એમને, આ બધું પાણી ભરેલો છે, બરાબર છે, ફૂલો ફૂલ.
કાલે 9 વાગે આવવાનું છે.
હવે અંદરથી અમે લોકો અહીંયા તપાસ કરવા આવ્યા તો અહીંયા એક મરેલી ગરોળી નીકળી, આ તમે જોઈ શકો છો. બતાય ભાઈ એમને, આ જોઈ લો, આ મરેલી ગરોળી છે, બરાબર છે. આ તો પછી અહીંયા આ ગામના લોકો એવું કહે છે કે ભાઈ અહીંયા પાણી શુદ્ધ છે, બરાબર. હવે આવું બધું પાણી પી ગામના લોકો તો પછી માણસ મરે કે શું થાય? હવે બી ઘણી જગ્યા પર બધી બનાવો બને છે અહીંયા આગળ મરી જવાના, બરાબર છે. તો અહીંયા કેવી પરિસ્થિતિ થાય, બરાબર?
એટલે મેં ઘરે થાકી ગયો મેં.
એટલે સરકાર કહે છે કે અમારું બધું કમ્પ્લીટ જ હોય છે, તો આ કેવું તમારી આ વિકાસના કામો આવા છે તમારા?
મને એપા જવું તમારે નહીં હું.
હજુ એ તો ખરું જ છે, પણ તમને બીજું બી એક બતાવું છું, તમે મારી જોડે ચાલો પાછળ પાછળ આવો તો આ બાજુ. આ કૂવો બતાવો, જો આ કૂવો છે, હવે નવો, પેલો જૂનો છે, બતાવો, એ જૂનો કૂવો છે, આ નવો કૂવો છે, હજુ હમણાં જ બનાવ્યો છે, લગભગ 3-4 મહિના થયા, બરાબર છે. હવે બન્યો તો છે, પાઇપનો કોઈ નિકાલ નથી, કશું જ નથી. તો મારું એવું કહેવું છે કે આ લોકોનું જે પાણી છે, પાણી નીકળે છે ક્યાંથી? અહીંયાથી તમને બતાવું મેં, તમે જો અહીંયા આ ઝૂમ કરીને બતાવું છું મેં તમને, આ તમે જો, આ જો, બરાબર છે. આ તમે પાણી જો, આ કેટલું જોરથી નીકળે છે, અને આ બધું જ પાણી તમે જોઈ શકો છો, આ બધું જ વેસ્ટેજ પાણી સીધું નદીમાં જાય છે, બરાબર છે. તો પછી આ કેવા વિકાસના કામો છે તમારા? અને આ ગામના લોકોના રોગચાળો ફેલાય આવું બધું પાણી પી પીને તો મરી જાય તો એની જવાબદારી કોણ લેશે, બરાબર? એટલે આ સરકારને એક વિનંતી છે કે જેટલું બને એટલું જલ્દી આનું રિપેરિંગ કરાવડાવે અને શુદ્ધ પાણી પીવાનું મળે. આ ગામની બધાની આ ઈચ્છા છે.